Audio Jungle.
Bhavnagar શહેરમાં ફુલસર વિસ્તારમાં સોળ હજાર પાંચસો સ્ક્વેર મીટરની જગ્યા પર ડિમોલેશન કરવામાં આવ્યું. આશરે સિત્તેરથી પંચોતેર જેટલા કાચા તથા પાકા બાંધકામો અને ત્રણ ધાર્મિક સ્થળો પર મેગા ડિમોલેશન કરવામાં આવ્યું. પંદર જેટલા પોલીસ અધિકારીઓ અને પચાસ પોલીસ જેટલા જવાનો તથા કોર્પોરેશનનો સ્ટાફ સાથે રાખી સોળ હજાર પાંચસો સ્ક્વેર મીટરની જગ્યા ઉપર ડિમોલેશન કરવામાં આવ્યું હતું.
કામગીરીને લઈને.
ડિમોલિશન ડ્રાઈવ અંતર્ગત આજે ફુલસરનો જે વિસ્તાર જે છે, જેમાં આશરે સિત્તેરથી પંચોતેર જેટલા ગેરકાયદેસર કાચા પાકા બાંધકામ તથા ત્રણ ધાર્મિક સ્થળોનું ડિમોલિશનની કામગીરી અંતર્ગત આજે પંદર જેટલા પોલીસ અધિકારીઓ અને પચાસ જેટલા પોલીસને સાથે રાખી, કોર્પોરેશનનો સ્ટાફ સાથે રાખી આજે મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. અને આ ડિમોલિશનમાં આશરે સોળ હજાર પાંચસો સ્ક્વેર મીટર જેટલો એરિયા જે ગેરકાયદેસર દબાણ હેઠળ હતો તેને ખુલ્લો કરવાની કામગીરી હાલમાં શાંતિપૂર્વક ચાલી રહી છે. Thank you.
Okay, આપનો પરિચય આપશો?
મારું નામ Vegad Ashokbhai, town planning officer, Bhavnagar મહાનગરપાલિકા.
કયા વિસ્તારમાં ડિમોલેશન છે?
આજરોજ ફુલસર ફુલસર વિસ્તારમાં ટીપીસી નંબર ટુ એની અંદર જે કોર્પોરેશનના જે રિઝર્વેશન પ્લોટ આવેલા છે, તદ તદુપરાંત જે અઢાર મીટરનો રોડ આવેલો છે એના ઉપર જે બાંધકામો, ગેરકાયદેસર મકાનો આવેલા હતા તે દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. તેમજ ત્રણ ધાર્મિક દબાણો છે તે પણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
લોકોને અગાઉથી નોટિસ સાહેબ આપેલી હતી?
આ લોકોને અગાઉ બે મહિના અગાઉ નોટિસ આપવામાં આવેલ છે, દબાણ દૂર કરવાનો હુકમ પણ બજાવવામાં આવેલ છે. આજ રોજ અંદાજે સોળ હજાર પાંચસો ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં ખુલ્લી થશે.